અમદાવાદ શહેરના લાલદરવાજા ખાતે હોમગાર્ડ ભવન ખાતે સ્વતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લાના ક્રિષ્નાબેન પટેલને હોમગાર્ડ કમાન્ડર મેડલ પ્રાપ્ત થયો. હોમગાર્ડના સંસ્કૃતિ કમિટીના મેમ્બર અપેક્ષાબેન, હોમગાર્ડ જવાન કોમલ ડાભી, સિવિલ ડિફેન્સની મહિલા કાજલ બબીતા, જયશ્રીબેન વગેરે બહેનો દ્વારા ઓપરેશન સિંદૂરનું નાટક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ અને દેશભક્તિનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયદીપ શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS અને બીજી છે ઇન્ડિયન ટાઈમ NEWS ચેનલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે 15મી ઓગસ્ટના દિવસે અમદાવાદ શહેરની અંદર જે હોમગાર્ડ ભવન આવેલું છે, ત્યાં આજે 15મી ઓગસ્ટનો દિવસ હતો. ત્યાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ત્યાં ધ્વજવંદન કાર્યક્રમની અંદર અમારા એક મહિલા વિંગ્સ જે એવી સરસ કામગીરી એમણે કરેલી છે, એ કયા જિલ્લામાં એમણે કામગીરી કરી છે, એમની હાલ પોસ્ટ શું છે એ આપણને જણાવશે. તે આપણી સાથે જોડાઈ ગયા છે. મેડમ, આપનું નામ શું છે?
મારું નામ કૃષ્ણાબેન છે. નવસારી જિલ્લામાંથી આવું છું અને હાલ મારી સેકન્ડ ઇન કમાન્ડની રેન્ક છે. અને આ પર્વે મને જે મેડલ મળ્યા છે, એ મારી સીએમ મેડલ મળ્યું છે, એ મારી લોંગ સર્વિસ માટે મળ્યું છે. અને ગવર્નર મેડલ મને અમે બર્ન કરવાથી એક ડેડ બોડી કાઢી હતી મારા સહાયક અધિકારી સાથે, એના માટે મળ્યું છે. 15મી ઓગસ્ટ આપણે સ્વતંત્રતા દિન છે, એ બદલ હું ગૌરવની લાગણી અનુભવું છું કે આ દળમાં અમારો કેમ્પ છે માધવનગર, એમાં અમે 120 બહેનોને હથિયાર સાથે ટ્રેન કર્યા છે. અને જગ્યાના અભાવે ગ્રાઉન્ડ પર થોડી મહિલાઓ આવી છે, બે પ્લાટૂનની સાઈડ મહિલા, બીજી સાઈડ મહિલાઓ અમારી ત્યાં ટ્રેનિંગ સેન્ટર પર સર સાથે એમણે સલામી આપી છે. અને એના માટે હું મારી ટીમ અને મારા દરેક સભ્યોને અને ભારતના દરેક નાગરિકવાસીઓને આ પર્વ પ્રત્યે ખૂબ ખૂબ અભિનંદન અને ગૌરવની લાગણી અનુભવું છું. સાહેબ.
અને આપણી સાથે એક બીજા મેડમ છે, એ પોતે ભાજપની અંદર જે પૂર્વ પ્રમુખ તરીકે કામ કરી રહ્યા છે અને ઇન્દ્રપુરી વોર્ડમાં પણ સાથે કામ કરી રહ્યા છે.
ભાજપ આપ આપ.
ઇન્દ્રપુરી વોર્ડ એમનો છે. એમણે આજથી 2 દિવસ પહેલાં તિરંગા યાત્રા યોજી હતી. સ્પેશિયલ એવા એક મેડમ છે, એ પણ આપણે એમનું નામ દર્શાવશે અને એ પણ આપના બે શબ્દો કહેશે. તમારું નામ શું છે?
મારું નામ બબીતા જૈન છે અને ઇન્દ્રપુરી 42થી હું 2021માં કોર્પોરેશન લડી હતી અને અત્યારે હાલમાં હું 1.5 વર્ષથી બીજેપીમાં છું અને સિવિલ ડિફેન્સમાં વોર્ડન છું. અને આજે જે અમે અહીંયા ભેગા થયા છે એ સિવિલ ડિફેન્સ પ્લસ હોમગાર્ડ નાગરિક સંરક્ષણ રીતે અમે બંને બંને અહીંયા ભેગા થયા છે લાલદરવાજા હોમગાર્ડ ભવનમાં, જે આજે 15મી ઓગસ્ટનું દેશનું પ્રોગ્રામ હતો. આ કોઈ પર્સનલી પ્રોગ્રામ નથી કહેવાતો, આ બધા માટે એક સરખું પ્રોગ્રામ હોય છે, જેમાં આપણે રાષ્ટ્ર માટે, દેશ માટે જે આપણે કામ કરી રહ્યા છે. એ આજે દિવસ હતો 15 ઓગસ્ટનો દિવસ. એ બહુ સારી રીતે અમે જે ભાગ લીધું હતું એમાં બહુ સારી રીતે અમે એક ઉર્જા પ્રાપ્ત થઈ છે અમારા દેશ માટે કે અમે કંઈ કરી શકીએ. એ પ્રમાણે અમે તૈયારી કરી હતી કે અમે અઠવાડિયાથી આની ટ્રેનિંગ લઈ રહ્યા હતા. પરેડની ટ્રેનિંગ લઈને આજે જે અમે પરેડ રીતે અહીંયા અમારે જે ભાગરૂપી થયેલા છે 15 ઓગસ્ટના દિવસે, એ અમને બહુ આનંદની અને ખુશીની વાત છે કે ઘરનું કામ તો અમે બધા કરી રહ્યા છે, પણ દેશ માટે પણ અમારે જરૂરી છે કામ કરવાનું. એક લેડીઝ તરીકે અમે દેશ માટે પણ 24 કલાક સતત અમે તૈયાર છે સેવા માટે. ભારત માતા કી.
આપણી સાથે એક એવા જે મેડમ છે, એ પોતે સિંગર પણ છે, નરેશ કનોડિયા. મારી સામું રાખો. નરેશ કનોડિયા અને મહેશ કનોડિયા, જે કનોડિયા ગ્રુપની અંદર પણ એમણે સિંગરનું કામ કરેલ છે ઘણા વર્ષોથી અને એ પોતે પણ ફિલ્મ અભિનેત્રી તરીકે પણ કામ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં એમની ફિલ્મો રિલીઝ થવાની છે. તો આપણે જોઈ શકો છો, આપણે એમની પણ મુલાકાત લઈ લઈએ. આજે 15મી ઓગસ્ટ છે અને જુગાનુજુગ અહીં ભેગા થયા છે. શું નામ છે તમારું?
મારું નામ કાજલબેન છે.
તમે મહેશ કનોડિયા અને નરેશ કનોડિયાના ગ્રુપમાં કેટલા વર્ષ સુધી કામ કર્યું?
ખાસા વર્ષ થઈ ગયા અને પછી મેં છોડી દીધું હતું, કારણ કે થોડુંક પર્સનલ હતું ફેમિલીમાં, એટલા માટે પછી મેં છોડી દીધું. પણ હવે ફરીથી જોઈનિંગ કરું છું, બધું સિંગિંગનું, ફિલ્મોનું બધું કામકાજ શરૂ કર્યું છે હવે ફરીથી.
તમે એક જે ગીત ગાયું હતું એ ગીત ખાલી સંભળાવો ને.
હું આજે 15મી ઓગસ્ટ છે એટલે હું
એક ગઈકાલે જે ગીત ગાયું હતું ને
એક
हर किसी को नहीं मिलता यहाँ प्यार ज़िंदगी।
એક દંબરો દમ કરીને ગાયું હતું.
दम मारो दम।
દમ મારો દમ મિટી જાય ગમ, બોલ સુબહ શામ, હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ, દમ મારે દમ મિટી જાય ગમ, બોલ શુભ શામ, હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ.
પછી આપણી સાથે એક છે, તલવારબાજીનો સ્ટન્ટ કરે છે સ્પેશિયલ, એ તલવારબાજી જ ફેરવે છે, બીજું એમને કશું જ ફાવતું નથી. એ પણ આપણી જોડે જોઈન થઈ ગયા છે. કેવી રીતના તમે તલવારબાજી કરો છો?
જય હિન્દ, જય ભારત. મારું નામ જયશ્રી શાહ છે અને મહિલા આજે આપણો રાષ્ટ્રીય તહેવાર કહેવાય 15મી ઓગસ્ટ. સૌથી પહેલાં તો 15મી ઓગસ્ટને દરેક લોકોને શુભકામનાઓ, પૂરા રાષ્ટ્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ રાષ્ટ્રીય પર્વને આપણે બધા સાથે મળી અને ઉજવીએ અને મહિલાને સશક્ત કરવા અને મહિલા સશક્તિકરણને મજબૂત બનાવવા માટે દરેક મહિલાઓને હું તલવાર, લાઠીબાજી અને એ બધું શીખવાડું છું. કારણ કે મેં જોયું છે 100થી વધારે મહિલાઓને મેં આત્મહત્યા કરતાં બચાવી છે અને 30 જેન્ટ્સોને આત્મહત્યા કરતાં બચાવ્યા છે. તો મેં જોયું છે કે સમાજમાં સશક્ત થવાની બહુ જ જરૂર છે. એના માટે મેં એક બીડું ઉઠાવ્યું છે, જેથી હું નારીઓને સક્ષમ બનાવું છું. ડિફેન્સની હોસ્પિટલો, સ્કૂલો અને કોલેજોમાં તલવારબાજી અને સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ આપું છું, પ્લસ તલવારબાજીની ટ્રેનિંગ આપું છું, જેથી મહિલાઓ પોતાનું રક્ષણ જાતે કરતા થઈ જાય. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS અને બીજી અમારી ઇન્ડિયન ટાઈમ NEWS ચેનલ, જે યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ શહેરની અંદર હોમગાર્ડ ભવન, ત્યાં 15મી ઓગસ્ટનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હોમગાર્ડની મહિલાઓ અહીં સાંસ્કૃતિક પ્રોગ્રામ કર્યો અને એ પ્રમાણે આપણે ભારત દેશના રાષ્ટ્રધ્વજને સલામી પણ આપી. તો આપણી સાથે જોડાઈ ગયા છે તેમના કમાન્ડર, હોમગાર્ડના જે કમાન્ડર છે તે મહિલા આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ છે તમારું? શું નામ છે તમારું?
શેફાલી.
આજનો જે પ્રોગ્રામ હતો, હમણાં જે હાલ પત્યો જે પ્રોગ્રામ, તો એમાં તમારી કેવી લાગણી દેખાવામાં આવી છે? તમારી જે ફિલિંગ્સ કઈ રીતના હતી આજે?
આજે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસના દિવસે હોમગાર્ડ ભવન ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હોમગાર્ડ બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એ બદલ હું તમામ મહિલા હોમગાર્ડ સભ્યોને અભિનંદન પાઠવું છું. ખૂબ જ સરસ કાર્યક્રમ રહ્યો અને તમામ દેશવાસીઓને પણ સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું.
આપણી સાથે એક મહિલા હોમગાર્ડના જવાન જે આપણી સાથે જોડાઈ ગયા છે, તે પણ એમના બે પ્રવચનો આપશે, બે શબ્દો. અને એક સ્મૃતિ ચિહ્ન 15મી ઓગસ્ટ 2025 જે રાજ્ય કક્ષા ઉજવણી, જે કમાન્ડર હોમગાર્ડમાં જે તમે ટ્રોફી જોઈ રહ્યા છો, ત્યારે કઈ ટ્રોફી પણ એમને એનાયત કરવામાં આવી છે. તો આપણી સાથે જે મહિલા વિંગ છે આપણી સાથે જોડાઈ ગયા છે. શું નામ છે તમારું?
મારું નામ ડાભી પૂનમબેન છે.
કેવી આજની જે તમારી ફિલિંગ્સ રહી અને આજે તમને એવોર્ડ પ્રાપ્ત થયો સાંસ્કૃતિક પ્રોગ્રામ વિશે?
આજે 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના નિમિત્તે અમારી ડિવિઝન 18ની મહિલાઓએ ખૂબ સરસ એવું સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લઈ અને ભાગ લીધો છે અને સારું એવું કામ કર્યું છે અને ભવિષ્યમાં બી પણ અમે આવી રીતે ભાગ લઈશું અને અમારી કામગીરી સારી કરીશું.